સુરત પોલીસે શહેરમાં ચાલી રહેલા હાઈબ્રીડ ગાંજાનું વેચાણ ઝડપી પાડ્યું છે. ઝડપાયેલા ત્રણ આરોપીઓ પાસેથી ચોંકાવનારી વિગતો સામે આવી છે. સુરત પોલીસે શહેરમાં ચાલી રહેલા હાઈબ્રીડ ગાંજાનું વેચાણ ઝડપી પાડ્યું છે. ઝડપાયેલા ત્રણ લોકોની પૂછપરછમાં પોલીસને ચોંકાવનારી વિગતો મળી છે. જીતુ ધામેલિયા નામના શખ્સનો પુત્ર જર્મનીમાં એમબીએ કરી શકે તેના માટે 12 લાખ રૂપિયાની જરૂર હતી, જે શોર્ટકટ પૂરી કરી શકાય તે માટે તેણે હાઈબ્રીડ ગાંજાનું વેચાણ શરૂ કર્યું હતું. પોતાના પુત્રના હાથમાં ઉચ્ચ ડિગ્રી જોવા માંગતા જીતુએ અન્યના સંતાનોને ડ્રગ્સના રવાડે ચડાવ્યા હતા. જ્યારે બીસીએમાં એટીકેટી આવ્યા બાદ આડા રસ્તે ચડેલો એક યુવક વચેટિયાનું કામ કરતો અને સ્કોટલેન્ડમાં એમબીએ કરવા ગયેલો, પરંતુ ફેલ થયેલો યુવક હાઈબ્રીડ ગાંજાનો સપ્લાય કરતો હતો. ગાંજાનો સપ્લાયર અમેરિકન નંબરનો ઉપયોગ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. સુરતની ચોકબજાર પોલીસે આ ગૂંચવાયેલા નેટવર્કને ઉકેલી કાઢી ત્રણેય મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે, જેમની પૂછપરછમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે. આ રેકેટની પહેલી અને મહત્વની કડી છે જીતુ નાગજીભાઈ ધામેલિયા. જીતુ સુરતના ચોકબજાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગોલ્ડન ઝોન સેન્ટર નામે દુકાન ચલાવે છે. પ્રથમ નજરે આ એક સામાન્ય વેપારનું સ્થળ લાગે, પરંતુ પોલીસની બાતમી મુજબ આ ગોલ્ડ ઝોન યુવાનો માટે ડ્રગ્સ ઝોન બની ગયું હતું. ડીસીપી રાઘવ જૈને જણાવ્યું હતું કે જીતુ ધામેલિયાનું એક મોટું સપનું હતું. તે પોતાના પુત્રને ઉચ્ચ અભ્યાસ માટે જર્મની મોકલવા માંગતો હતો. તેનું લક્ષ્ય હતું કે તેનો પુત્ર જર્મનીની નામાંકિત યુનિવર્સિટીમાંથી ઇન્ટરનેશનલ બિઝનેસમાં એમબીએની ડિગ્રી મેળવે. આ સપનું મોંઘું હતું અને તેને સાકાર કરવા માટે મોટી રકમની જરૂર હતી. પૈસાની આ જ જરૂરિયાતે જીતુને શોર્ટકટ લેવા મજબૂર કર્યો. તેણે પોતાની દુકાન ગોલ્ડ ઝોન સેન્ટરને હાઇબ્રિડ ગાંજાના વેચાણનું કેન્દ્ર બનાવી દીધું. અહીં આવતા જતા યુવાનોને તે ગુપ્ત રીતે ગાંજાનું વેચાણ કરતો હતો. જે પિતા પોતાના પુત્રના હાથમાં એમબીએની ડિગ્રી જોવા માંગતો હતો, તે જ પિતા અન્યના સંતાનોના હાથમાં નશાનું ઝેર થમાવી રહ્યો હતો, જે કદાચ તેમને કોલેજની ડિગ્રી સુધી પહોંચવા જ ન દે. પોલીસને શંકા છે કે જીતુ લાંબા સમયથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ હતો. તેની દુકાન એક સેફ સ્પોટ બની ગઈ હતી, જ્યાં યુવાનો સરળતાથી નશાનો સામાન ખરીદી શકતા હતા. આ રેકેટનો બીજો આરોપી છે ધ્રુવ પ્રફુલ્લ પટેલ. ધ્રુવ એક તેજસ્વી કારકિર્દી બનાવી શક્યો હોત. તે બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન્સ બીસીએનો વિદ્યાર્થી છે. ટેકનોલોજીના યુગમાં બીસીએની ડિગ્રી ઉજ્જવળ ભવિષ્યની ગેરંટી આપી શકે છે, પરંતુ ધ્રુવની ગાડી પાટા પરથી ઉતરી ગઈ. મળતી માહિતી મુજબ ધ્રુવ પટેલ બીસીએના ફાઇનલ યરમાં હતો ત્યારે તેને એટીકેટી આવી, એટલે કે તે અમુક વિષયોમાં નાપાસ થયો. અભ્યાસમાં આવેલી આ અડચણે તેને હતાશ કરી દીધો અને આ એ જ સમય હતો જ્યારે તે સરળ પૈસા કમાવાની લાલચમાં ફસાયો.
ધ્રુવ અવારનવાર જીતુ ધામેલિયાની દુકાન ગોલ્ડન ઝોન પર બેસવા જતો હતો. અહીં તેનો સંપર્ક જીતુ સાથે ગાઢ બન્યો અને તે પોતે પણ ડ્રગ્સના વેપારમાં મિડલમેન તરીકે જોડાયો હતો. કોમ્પ્યુટરના કોડિંગમાં અટવાયેલો ધ્રુવ ગુનાખોરીના કોડવર્ડ્સમાં એવો ફસાયો કે તેણે પોતાની આખી કારકિર્દી દાવ પર લગાવી દીધી. ધ્રુવનું કામ સપ્લાયર પાસેથી ગાંજો લાવી જીતુ ધામેલિયા જેવા પેડલરોને પહોંચાડવાનું હતું. એક નાનકડી શૈક્ષણિક નિષ્ફળતાએ તેને ટેલેન્ટેડ કોડર બનવાને બદલે એક ગુનેગાર બનાવી દીધો.